ગોપીઓ ફરિયાદ કરે, બધી ભેગી થઈને આવી, અરે ઓ જશોદા મૈયા, લાલો માની પાછળ છુપાણો. ગોપીઓ કહે, માં તારા લાલાને કંઈક સમજાવ, અમારા ઘરેથી માખણ ચોરી ચોરીને ખાય છે. માં જશોદા કહે, મારા ઘરે ક્યાં ઓછું છે તો તમારા ઘરે ચોરી ચોરીને ખાય. ગોપીઓ ફરિયાદ કરે, બધી ભેગી થઈને આવી, અરે ઓ જશોદા મૈયા, લાલો માની પાછળ છુપાણો. ગોપીઓ કહે, માં તારા લાલાને કંઈક સમજાવ, અમારા ઘરેથી માખણ ચોરી ચોરીને ખાય છે. માં જશોદા કહે, મારા ઘરે ક્યાં ઓછું છે તો તમારા ઘરે ચોરી ચોરીને ખાય. અને ખાતો હોય તો ખાવા દ્યો ને, મારા ઘરે આવડું છે તોય નથી ખાતો, તમે મારા ઘરેથી ડબલ લઈ જાજો, પણ એને ખાવાની ના ન પાડો, એને ચોર ચોર ન કહો. અત્યારથી ચોર કહેશો તો પછી મોટો થશે તો દીકરી દેશે કોણ? ચોર ન કહો. ગોપીઓ કહે, ઈ ખાઈ જાય એમાં વાંધો નથી, પરંતુ આખા ગામના છોકરાઓને ભેગા લેતો આવે છે. માં કનૈયાને પૂછે, હે લાલા, સાચી વાત છે? લાલો કહે, માં તે નહોતું કહ્યું કે બધાને ખવડાવીને ખાવાનું, વહેંચીને ખાવાનું, મારાથી એકલ પેટા થવાય? ઓહો, વારી જાઉં મારા લાલા, વારી જાઉં. જુઓ તો ખરા મારા લાલાની સમજદારી તો જુઓ. અને તમે બધી ફરિયાદો કરવા નીકળી છો. માખણ જાય છે તો આપણા છોકરાઓના પેટમાં જ ને, ઘી ઢોળાય તો ખીચડીમાં. શું કામ ચિંતા કરો છો? ગોપીઓ કહે, ઠીક છે, પોતે ખાઈ જાય એમાં વાંધો નહીં, ગામના છોકરાઓને ખવડાવે એમાં વાંધો નહીં, પણ પેલા વાંદરાઓને ખવડાવે છે માખણ. લાલા, તું વાંદરાઓને ખવડાવશ? કહે, હા માં, અમે ખાતા હોય ને એ લોકો અમારી સામે જોયા કરતા હોય, અમારાથી રેવાય? તે નહોતું કહ્યું કે પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી? ઓહો હો, વારી જાઉં મારા લાલા, જુઓ તો ખરા કેટલો સમજદાર છે. ગોપીઓ કહે, ઠીક, તારો લાલો બહુ સમજદાર. કહે, પોતે ખાઈ જાય એમાં વાંધો નથી, મિત્રોને ખવડાવે એમાં વાંધો નથી, વાંદરાઓને ખવડાવે એમાંય વાંધો નથી, પરંતુ જાય પાછો અને એમાં અમારા માટલા ફોડતો જાય. હવે રોજના કેટલા માટલા લેવા?
માં જશોદા કહે, લાલા તું આવું કરશ? લાલો કહે, માં માટીના હોય ફૂટે, એ તો ફૂટવા માટે જ બન્યા છે. અને માં પેલા કુંભારનું કોણ? માટલા ફૂટે નહીં તો એનું જીવન કેમ ચાલે? એનું આપણે ધ્યાન તો રાખવું પડે ને. ઈ પછી ભૂખે ન મરે? ઓહો હો હો હો, વારી જાઉં વારી જાઉં મારા લાલા. જેટલી ફરિયાદો કરે ને માં જશોદાજી ઉપરાણું જ લે. માં કહે, તમારા માટલાને તમે ઊંચા સિક્કામાં લટકાવીને રાખો ને, નીચે શું કામ મૂકો છો? માં એવું જ કરીએ છીએ, પણ ખાંડડિયાને ઘસડીને લાવે, માથે ડબ્બો મૂકે, એની માથે પછી ઈ ચડે, પછી ધીરેકથી સિક્કામાંથી માટલું ઉતારે, પોતે માખણ ખાય, મિત્રોને ખવડાવે, વાંદરાઓને ખવડાવે, પછી ધડામ દેતું આખા ઘરની અંદર માખણની રેલમ છેલમ કરીને પછી ભાગે. કાલે નહીં ઓલી માટલી ફોડી, એમાં આખે આખું નીકળી આવ્યું હતું હાથમાં, પણ આમ જ્યાં ઉડાડ્યું ત્યાં બધા ભરાણા. હા, એવું બધું. એ ક્યાંક ને ક્યાંક હસે ખરો એમાં, એ ટોળકીમાં જેણે ઉડાડ્યું ને એ ક્યાંક એ ટોળકીમાં ક્યારેક હસે એમ કે. ગોપીઓ કહે, માં તારો લાલો અમારી ગાયોના વાછરડાને છોડી મૂકે છે, વાછરડા ધાવી જાય, પછી અમારા માટે વધે શું? જશોદાજી કહે, લાલા સાચી વાત છે. લાલો કહે, માં હું ત્યાંથી નીકળું ને તો બધાય વાછરડા બા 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 કરતા હોય, પછી મને દયા આવી જાય એટલે હું એને છોડી મૂકું. મને ભૂખ લાગી હોય તો તું મને કેવી ધવડાવશ? ગાયના દૂધ ઉપર પેલો અધિકાર એના વાછરડાનો છે, એના વત્સનો છે, પછી વધે તો આપણે લેવાય. એમાં મેં શું ખોટું કર્યું? આ હા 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 હા, વારી જાઉં વારી જાઉં મારા લાલા, તારી સમજદારી ભારે. એક ગોપી કહે કે માં તારો લાલો વેલો ઉઠે, પછી અમારા છોકરાઓ સૂતા હોય ને એને ચિરોટિયા ભરી ભરીને ઉઠાડે અને પછી પોતે ભાગી જાય. છોકરાઓ અમારા એવા રડે એવા રડે, પછી અમારું કાંઈ કામે ન થાય. જશોદાજી કહે, લાલા તું આવું કરશ? કહે, માં તુને નહીં કહા થા કે अच्छे अच्छे बच्चे जल्दी सो जाते हैं और जल्दी उठ जाते हैं?
માં આ બધી ગોપીઓને પોતાનું કામ કરવું હોય ને એટલે પોતાના છોકરાઓને મોડા ઉઠાડે છે. આવી ટેવ પડાય? આ હા હા હા, લાલા કેવું સંસ્કાર ઘડતરનું કામ કરે છે મારો લાલો, અને તમે બધી ફરિયાદો કરવા નીકળ્યું છો, જરાય શરમ નથી આવતી? જશોદાજી પાછો સામો ઠપકો આપે, તમે તમારા કામ કરવાના લોભમાં છોકરાઓને મોડા ઉઠાડો, મોડા ઉઠવાની ખોટી ટેવ પાડો છો, એ ન ચાલે. મારો લાલો જે કરે છે એ બરોબર કરે છે. એકે ફરિયાદ યશોદાજી માને નહીં ગોપીઓની. તેદીની ઘડીને આજનો દિવસ કોઈ જશોદા પોતાના લાલાની ફરિયાદ સાંભળવા તૈયાર નથી. ખબર હોય કે પોતાનો લાલો કેવો છે, પણ એ માને નહીં. એને એમ જ કે તમારો જેવો છે, તમારાને સાચો ને. અત્યારની એક જશોદા પોતાના લાલાને સ્કૂલમાં એડમિશન માટે ગઈ, એટલે ત્યાં કહે કે આમ તો મારો દીકરો ડાયો જ છે, પણ છતાંય જો કદાચ તોફાન કરે ને તો બાજુવાળાને બે તમાચા મારી દેજો એટલે એ શાંત થઈ જશે. હા હા, તારો લાલો સોનાનો અને બાકીના છગન મગન બધા ગારાના. આ જશોદા છે.